મહત્વના સમાચાર કચ્છથી, જ્યાં કચ્છ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો મચી ગયો. જિલ્લામાં શિક્ષકની ઘટને લઈ કોંગ્રેસે હોબાળો મચાવ્યો. શિક્ષકની ઘટ પૂરી કરવામાં સરકાર નિષ્ફળ ગઈ હોવાનો આરોપ લગાવ્યો અને કોંગ્રેસના હોબાળાને લઈને પોલીસને પણ બોલાવવાની ફરજ પડી છે. તો જિલ્લામાં ઘણા સમયથી શિક્ષકની ઘટ છે અને તેને પૂરી કરવામાં સરકાર નિષ્ફળ ગઈ હોવાના આરોપ સાથે આ હોબાળો મચાવવામાં આવ્યો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હર્ષદ, છેલ્લા ઘણા સમયથી શિક્ષકની ઘટ અને તેને લઈ સામાન્ય સભામાં મુદ્દો ઉઠ્યો છે, હોબાળો મચાવ્યો કોંગ્રેસે, શું માંગ?
ગીતા, આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા જે છે તે યોજાઈ હતી. સામાન્ય સભામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે આ તે જિલ્લા પંચાયત પહોંચ્યા હતા. સામાન્ય સભામાં હોબાળો કર્યો હતો. કચ્છ જિલ્લામાં મોટા પ્રમાણમાં શિક્ષકોની ઘટ છે, ત્યારે ઘટ પૂરી કરવા માટે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો કર્યો હતો. તમામ ચૂંટાયેલા જેટલા પણ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા કોંગ્રેસના જેટલા પણ નેતા છે તેઓ પણ હાજર હતા. તેમની સાથે કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ પણ જે છે તે જિલ્લા પંચાયત પહોંચ્યા હતા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે કાર્યકર્તા દ્વારા વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. વિરોધ ઉગ્ર બનતા આખરે પોલીસને પણ જે છે તે બોલાવવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે તમામ કાર્યકર્તાઓને પોલીસ જે છે તે Bhuj A division police station લઈ ગઈ છે. અને મહત્વની વાત એ છે કે જિલ્લામાં જે પ્રમાણે શિક્ષકોની ઘટ છે, છોકરાઓ ઉપર, વિદ્યાર્થીઓ ઉપર એની અસર પડી રહી છે, ત્યારે વિપક્ષ જે છે તે હોબાળો કરી રહ્યો છે. જી.
જી, આભાર આ માહિતી માટે.